નમો અરિહંતાણં, નમો સિદ્ધાણં, નમો આયરિયાણં, નમો ઉવજ્ઝાયાણં, નમો લોય સબ્બસાહુણં. એષો પંચનમોકારો સબ્બ પાવપણાસણો મંગલાણં ચ સબ્બે સિંહ પરમં હોઈ મંગલમ. આ વિશ્વના સવિદેવોમાં તું એક મુજ મહાદેવ છે.
નહીં રાગને નહીં દ્વેષ તેથી તું જ સાચો દેવ છે.
દેવાદિદેવ કહું અને તુમ ગુણ તણી કરું કીર્તના.
હે પરમ ઉપકારી પ્રભુ અર્હં તને કરું વંદના.
સુર અસુર વંદિત હે પ્રભુ પરમેષ્ઠીમાં તું પ્રથમ છે.
દ્વાદશ ગુણોનો સૂર્ય તું ને ચંદ્રથી પણ પ્રશમ છે.
કરી રાસ ગાતી કર્મનો મહાગોપ બનતા વિશ્વના.
હે પરમ ઉપકારી પ્રભુ અર્હં તને કરું વંદના.
પ્રભુ સર્વજ્ઞ તું ને સર્વદર્શી પતિત પાવન નાથ તું.
તું જ કીર્તિ છે ત્રણ લોક કરે ભક્તને સનાથ તું.
લોકમાં કરે ભક્તને પકડ્યો હવે તુજ છેડલો મુક્તિ લગી છોડીશ ના.
હે પરમ ઉપકારી પ્રભુ અર્હં તને કરું વંદના.
લો અર્હં તને કરું. હે તરણ તારણ બિરુદ ધારે વાત સુણજે માહરી.
આવ્યો છું આજે તુમ કને ફરિયાદ કરવા તાહરી.
રડતો મૂકી મન એકલો ઇમ સિદ્ધિ ગતિએ જવાયના.
હે પરમ ઉપકારી પ્રભુ અર્હં તને કરું વંદના.
વાત્સલ્ય સિંધુ યાદ કર વર્ષો પુરાની પ્રીતડી.
સ્નેહે ભર્યા સંબંધની કરવી છે મુજને વાતડી.
નિગોદમાં સાથે રહ્યા છોડ્યો કદી સંગાથ ના. હે પરમ ઉપકારે પ્રભુ અર્હં
હે પરમ ઉપકારી પ્રભુ અર્હં તને કરું વંદના.
પૃથ્વી અને જલ તે ઉવાઉ સૂક્ષ્મ ને બાડર મહી.
વણસઈના સર્વ ભેદે જીવતા સાથે રહી.
સર્વ ભેદે એકેન્દ્રી ને વિકલેન્દ્રીમાં સાથે જ સહતા યાતના.
હે પરમ ઉપકારી પ્રભુ અર્હં તને કરું વંદના.
અર્હં તને કરું. અસંજ્ઞી કે ભલે સંજ્ઞી હો નરકાદિ સમવડી દુર્ગતે.
ને પાપના ફળ ભોગવ્યા મૂળ જે હનુ છે દુર્મતિ.
ખાધા પ્રહારો આપણે ત્યાં પરમાધામી દેવના.
હે પરમ ઉપકારી પ્રભુ અર્હં તને કરું વંદના.
પરમ ઉપકારે પ્રભુ અર્હં. કેવી ભયંકર ભૂખ તૃષ્ણા સહન કરતા આપણે.
નિર્વેદ થઈ ધિક્કારતા ગત જન્મના સહુ પાપને.
અરે હે દયાળુ થરથરું કરું યાદ જ્યારે વેદના. હે પરમ ઉપકારે પ્રભુ અર્હં.
પરમ ઉપકારી પ્રભુ અર્હં તને કરું વંદના.
પંખી તણા કોઈ ભવે આકાશમાં ઉડતા હતા જલચર બની સા
અને આપણે જલચર બની સાગર મહી તરતા હતા.
હળ એકમાં જોડાઈને ખેડ્યા હતા ભૂધાન્યના.
હે પરમ ઉપકારી પ્રભુ અર્હં તને કરું વંદના.
પ્રભુ અર્હં તને કદી મોર ઢેલના ભવમહી સાથે જ આપણે નાચતા મૃગલા બની તે
ગજ અશ્વને મૃગલા બની તિર્યંચ ગતિએ રાચતા.
અને સમવસરના મધ્ય ગઢમાં શ્રવણ કરી હતી દેશના.
હે પરમ ઉપકારી પ્રભુ અર્હં તને કરું વંદના.
બહુ પુણ્યનો જ્યાં ઉદય છે તે દેવના ભવમાં પ્રભુ
સંગાથે બેસી નિરખતા ત્યાં દિવ્ય નાટક હે વિભો.
જોઈ અને આનંદતા જ્યાં નાચતી દેવાંગના.
હે પરમ ઉપકારી પ્રભુ અર્હં તને કરું વંદના.
પ્રભુ ભૂતકાળના ભવોમાં આપણે કેટલી બધી કેટલા ભવોમાં સાથે બેસી થઈને શું શું કર્યું છે એનું બહુ અદ્ભુત વર્ણન છે, ભગવાને યાદ કરાવે છે. કદી ઇન્દ્રની આજ્ઞા થતા મેરુગીરીએ આવતા
ત્યાં હર્ષના અતિરેકમાં પ્રભુ આપણે પણ નાચતા.
અને બાળ પ્રભુ નવરાવવા કળશો ભર્યા અભિષેકના.
હે પરમ ઉપકારી પ્રભુ અર્હં તને કરું વંદના.
દીક્ષા તણા ઉત્સવ મહી પ્રભુ સેવતા સાથે મળી
અને શુભ્ર ચામરો વીંજતા વળી વંદતા જીન લડી લડી.
જયકાર કરી જીન રાજનો મન રીજતા ત્યાં આપણા. હે પરમ ઉપકાર
હે પરમ ઉપકારી પ્રભુ અર્હં તને કરું વંદના.
સહુ આવ્યા અભિનંદવા કૈવલ્યના સ્વામી તણે.
પશુ પંખીઓ નર નારીઓ અને દેવતાઓ પ્રભુ કને.
દર્શન કરી સંગાત ત્યાં ભંડાર ભરતા પુણ્યના.
હે પરમ ઉપકારી પ્રભુ અર્હં તને કરું વંદના.
ચોત્રીસ અતિશય શોભતા ભૂમિ તલે તીર્થંકરો.
આવો તમોને લઈ જઉં મુક્તિ પુરી પુણ્યેશ્વરો.
સુણી વાણી મીઠી આપણે આશિક બન્યા જીન વચનના. હે પરમ ઉપકાર
પરમ ઉપકારી પ્રભુ અર્હં તને કરું વંદના.
અને બારે પરષદા મધ્યમાં દીધી પ્રભુએ દેશના.
રચી પ્રાતિહાર્યો આઠને ગાતા ગુણો સદભાગ્યના.
ત્યાં નિરખી દીક્ષા આપણે કરતા હતા અનુમોદના. હે પરમ ઉપકાર
પ્રભુ તને કરું વંદના.
ભલે ચ્યવન હો કે જન્મ હો કલ્યાણ કો તો દિવ્ય છે.
દીક્ષા અને કેવલ તણા કલ્યાણ કો વડી ભવ્ય છે.
તે ઉજવી પ્રભુ આપણે સાક્ષી બન્યા નિર્વાણના. હે પરમ ઉપકારે
હે પરમ ઉપકારી પ્રભુ અરહં તને કરું વંદના.
નંદીશ્વરાદિ તીર્થની યાત્રા પ્રભુ સાથે કરી.
શાશ્વત ચૈત્ય જુહારીને જીન પૂજતા દિલડું ભરી.
ઉત્સવ કરી ત્યાં આપણે પછી ભોગવ્યા સુખ સ્વર્ગના. હે પરમ
હે પરમ ઉપકારી પ્રભુ અરહં તને કરું વંદના.
ગતિ ચાર છે પણ શ્રેષ્ઠ તો આ મનુજ ગતિ કહેવાય છે.
ગિરનાર કીને સુરવરો અહીં જન્મ લેવા ધાય છે.
ત્યાં જન્મીને સાથે પ્રભુ પુત્રો બન્યા કોઈ શ્રેષ્ઠીના.
હે પરમ ઉપકારી પ્રભુ અરહં તને કરું વંદના.
સોને મઢેલા પારણે પ્રભુ આપણે સૂતા હતા.
મોટા થઈ એક થાળીમાં પ્રભુ આપણે જમતા હતા.
સાથે જ ખેલ્યા ડાવ તો કેવા મજાના રમતના.
હે પરમ ઉપકારી પ્રભુ અરહં તને કરું વંદના.
કદી રમતા રમતા આપણે આવેશમાં લડતા હતા.
સંગાતે બેસીને પ્રભુની શાળમાં ભણતા હતા.
સેવ્યા હતા પરખામણી માતા પિતા ગુરુદેવના.
હે પરમ ઉપકારી પ્રભુ અરહં તને કરું વંદના.
પરમ ઉપકારે ભલે કર્મ હો કે ધર્મ હો સંગાથ નહીં કદી છોડતા.
ધાના વિચારે ધર્મમાં સાથે જ મનને જોડતા.
અને આપણે જીન પૂજીને કરતા હતા શુભ સાધના.
હે પરમ ઉપકારી પ્રભુ અરહં તને કરું વંદના.
બહુ જાતિને બહુ યોનિમાં બહુ સ્થાનને બહુ કાળમાં.
જન્મો જન્મ સાથે રહ્યા ત્રણ લોકના આ વિશ્વમાં.
વર્ષો પુરાણી પ્રીતડી ઇમ પલકમાં ભૂલાયના.
હે પરમ ઉપકારી પ્રભુ અરહં તને કરું વંદના.
સંસ્મરણ જ્યાં તાજા કરું રોમાંચથી મન માહરું.
દિન રાત સાંજ સવારમાં બસ સ્મરણ કરતું તાહરું.
હતી ગાઢ તુજ મુજ લાગણી નિર્મોહી બની વિસરાયના.
હે પરમ ઉપકારી પ્રભુ અરહં તને કરું વંદના.
તારો હતો તારો જ છું ને રહીશ પણ પ્રભુ તાહરો.
શિવ રમણીમાં લલચાયો તું સંગાથ છોડ્યો માહરો.
અકળાઈ તુજ અન્યાયથી પાના ભર્યા ફરિયાદના.
હે પરમ ઉપકારી પ્રભુ અરહં તને કરું વંદના.
જ્યારે હતો તું એકલો મેં પ્રેમથી રાખ્યો તને.
આજે રહ્યો હું એકલો હવે આશરો તું દે મને.
કરી અતીતની ગણી યાદ મેં પ્યાલા ભર્યા વિશ્વાસના.
હે પરમ ઉપકારે પ્રભો અર્હં તને કરું વંદના.
મિથ્યાત્વને અજ્ઞાનથી ઘનઘોર પાપો આચર્યા.
ક્રોધાદિ ચાર કષાયથી મેં વિષયના સેવન કર્યા.
ધિક્કારીને મુજ વાસના કરવી છે તારી ઉપાસના.
હે પરમ ઉપકારે પ્રભો અર્હં તને કરું વંદના.
તાર્યા અનંતા નાથ તે પાપી અને દુર્જન તણે.
વારો કદી છે માહરો બોલાવને તારી કને.
તારીશ મુજને તું હી તું દર્શન થયા તુજ શક્તિના.
તું હી તું. હે પરમ ઉપકારે પ્રભો અર્હં તને કરું વંદના.
લંબાયો છે મેં હાથ તો સંકોચ તું ના રાખજે.
ભવસાગરે ડૂબી રહ્યો હવે પાર તું ઉતારજે.
જોઈ રહ્યો તુજ વાટડી મુજ લાજ જોજે જાય ના.
હે પરમ ઉપકારે પ્રભો અર્હં તને કરું વંદના.
મળવું છે તુજને નાથજી જેમ જ્યોતને જ્યોતિ મળે.
ભળવો છે મુજને તુજમય જેમ બિંદુ સિંધુમાં ભળે.
વિલંબ ના કરજો પ્રભુ તડપી રહ્યો છું તુમ વિના.
હે પરમ ઉપકારે પ્રભો અર્હં તને કરું વંદના.
મુજ શાન તું સન્માન તું ને જીવનના અરમાન તું.
ભક્તિ ભરેલા હૃદયના આ ભક્તનો ભગવાન તું.
તને પામીને પ્રગટ્યા પ્રભુ દીવડા હવે શ્રદ્ધા તણા.
હે પરમ ઉપકારે પ્રભો અર્હં તને કરું વંદના.
પ્રતિ રોમમાં પ્રતિ શ્વાસમાં પ્રતિ પલકમાં પ્રભુ તું જ છે.
આ સૃષ્ટિમાં કરું દ્રષ્ટિ જ્યાં તે ખલકમાં પ્રભુ તું જ છે.
પ્રતિ અણુ અને પરમાણુમાં સંભળાય સુર તુજ નામના.
તુજ નામ. હે પરમ ઉપકારે પ્રભો અર્હં તને કરું વંદના.
હવે રૂપને લાવણ્ય પ્રભુજી કાંઈ મુજને ના ગમે.
સંસારના ભૌતિક સુખોમાં મનડું મારું ના રમે.
નિર્વાણની યાત્રામય તુજ સાથની છે ઝંખના.
યાત્રામય હે પરમ ઉપકારે પ્રભો અર્હં તને કરું વંદના.
નહીં માંગુ પ્રભુ હું સુરપણું કે રાજ્યને સુખ સંપદા.
યાચું નહીં વિશ્વેશ હું સુત ભિત્તને વૈભવ કદા.
ભવ ભવ મળે તુજ ચરણ સેવા એ જ છે મુજ પ્રાર્થના.
એ જ છે મુજ હે પરમ ઉપકારે પ્રભુ અર્હં તને કરું વંદના.
હે હર્ષદાતા તુમ વિના મને પરમ તૃપ્તિ થાય ના.
હે સિદ્ધિદાતા તુમ વિના સર્વ કર્મ મુક્તિ થાય ના.
દીનાનાથ કરજે માફ તું અપરાધ સૌ ચૈતન્યના.
અપરાધ સૌ હે પરમ ઉપકારે પ્રભુ અર્હં તને કરું વંદના.
કલિકાલમાં કેવું અનુપમ નાથ તુજ શાસન મળ્યું.
મેવાસી મુજ સમતારવા અરિહંત તુજ શાસન ફળ્યું.
વિતરાગ તુજને વંદીને કરું પાપની નિકંદના.
હે પરમ ઉપકારે પ્રભુ અર્હં તને કરું વંદના. હે પરમ
હે પર સિદ્ધિદાયક પ્રભુ અરહંતને કરું વંદના.
અરહંતને
નમો અરિહંત.